જાણો કેવી રીતે તમે તમારા મૂળાંક નંબરને જાણીને તમારું ભાગ્ય રોશન કરી શકો છો. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ પર ફરીથી તમારા બધાનું સ્વાગત છે. ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, અમે અગાઉ રડિક્સ પર આધારિત એક વિડીયો પોસ્ટ કર્યો હતો, જેનું શીર્ષક હતું જન્મ તારીખથી જાણો કે કયા કામમાં તમે જબરદસ્ત આવક મેળવી શકશો. પછી તમે લોકોએ પૂછ્યું હતું કે આપણે આપણી જન્મ તારીખથી આપણો મૂળાંક નંબર કેવી રીતે શોધી શકીએ, તો આજનો વિડીયો ધ્યાનથી જુઓ, જે જોયા પછી તમે સરળતાથી સમજી શકશો કે આપણી જન્મ તારીખથી આપણો મૂળાંક નંબર કેવી રીતે શોધી શકાય છે. અને આ વિડીયો અંત સુધી ચોક્કસ જોજો, કારણ કે આમાં અમે કેટલીક મહત્વપૂર્ણ માહિતી શેર કરી છે. આના દ્વારા તમે જાણી શકશો કે તમે તમારું નસીબ કેવી રીતે રોશન કરી શકો છો. પૈસો એ માનવ જીવનની મહત્વની જરૂરિયાત છે. પૈસા વિના ભાગ્યે જ કોઈ કામ શક્ય બને. આજે મોંઘવારીના આ યુગમાં દરેક વ્યક્તિ ઈચ્છે છે કે બને તેટલા પૈસા હોય.
આ જરૂરિયાત પૂરી કરવા માટે માણસે વ્યાવસાયિક કામ કરવું પડે છે. પરંતુ તમામ પ્રયત્નો પછી પણ, કેટલીકવાર લોકો તેમના વ્યવસાયમાં સફળતા પ્રાપ્ત કરી શકતા નથી. તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે તમે તમારી જન્મતારીખથી તમારું ભાગ્ય કેવી રીતે બદલી શકો છો. મૂળાંક નંબર વ્યક્તિની જન્મ તારીખ દ્વારા નક્કી કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે, કોઈપણ વ્યક્તિનો જન્મ 1, 10, 19 તારીખે થયો હોય અથવા કોઈપણ મહિનાની 28મી તારીખે, તેમનો રેડિક્સ નંબર છે. 2, 11, 20 કે 29 તારીખે જન્મેલ કોઈપણ વ્યક્તિનો મૂલાંક 2 હોય છે. અને આ ક્રમ દ્વારા કોઈપણ વ્યક્તિ તેના મૂળ નંબરને સમજી શકે છે. ચાલો તમને એક ઉદાહરણ સાથે સમજાવીએ, જેમ કે 2, 11, 20, 29. હવે તેમની સંખ્યા 2 છે, એટલે કે 11, 1 વત્તા 1 છે 2, 2 વત્તા 0 છે 2, 2 વત્તા 9 છે 11, અને 1 વત્તા 1 ફરીથી 2 છે. તેવી જ રીતે, તમે તમારી જન્મતારીખ પરથી પણ તમારો મૂલાંક જાણી શકો છો. Jyotish shastra અનુસાર, સૂર્ય, પૃથ્વી, ચંદ્ર અને અન્ય તમામ ગ્રહો દરેક મનુષ્ય સાથે ઊંડો સંબંધ ધરાવે છે. તેઓ દરેક મનુષ્યના જીવનને પ્રભાવિત કરે છે અને તે જ રીતે સમય, તે બધા કોઈને કોઈ સંખ્યાનું પ્રતિનિધિત્વ કરે છે. પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા, હું તમને બધાને વિનંતી કરું છું કે જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહે, તો આ વિડીયોને લાઈક કરો.
અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશનને દબાવો, જેથી કરીને તમે અમારા આવનારા વિડીયોઝનું નોટિફિકેશન મેળવનારા સૌપ્રથમ બની શકો. તો ચાલો આજે અમે તમને જણાવીએ કે તમે પણ તમારું નસીબ કેવી રીતે રોશન કરી શકો. નંબર 1, મૂળાંક 1. કોઈપણ વ્યક્તિ જે કોઈ પણ મહિનાની પહેલી, 10મી, 19મી કે 28મી તારીખે જન્મેલા હોય, તેનો મૂળાંક નંબર 1 છે. નંબર 1 પર સૂર્યનું શાસન છે. સૂર્ય આપણા સૌરમંડળનું કેન્દ્ર છે અને બધા ગ્રહો અને ઉપગ્રહો સૂર્યની આસપાસ ફરે છે. એવું પણ માનતા હતા કે સૂર્ય આપણું જીવન બનાવે છે અને માનવ જીવન માટે સૂર્યની હાજરી ખૂબ જ મહત્વપૂર્ણ છે. મૂળાંક નંબર 1 ધરાવતા લોકો ખૂબ જ મહત્વાકાંક્ષી હોય છે. તેઓ ક્યારે હાર માનતા નથી અને તેઓ સંઘર્ષમાંથી કેવી રીતે પાછા ફરવું તે જાણતા નથી અને તેઓ નિષ્ફળતાથી ક્યારેય ડરતા નથી. આ લોકો પોતાની નિષ્ફળતા છુપાવવાને બદલે હિંમતથી તેમનો સામનો કરે છે. આ લોકો મોટે ભાગે તેમના પોતાના વ્યવસાય, રાજકારણ, નેતૃત્વ, સંચાલન વગેરેમાં તેમનું નસીબ ચમકાવી શકે છે. તો આ મૂલાંક હતો ના લોકો વિશે માહિતી. નંબર 2, મૂલાંક 2. કોઈપણ વ્યક્તિ જે કોઈપણ મહિનાની બીજી, 11મી, 20મી અને 29મી તારીખે જન્મે છે, તેનો મૂળાંક નંબર 2 છે. નંબર 2 ચંદ્ર દ્વારા શાસન કરે છે અને તે માતૃત્વની સંખ્યા છે. મૂળાંક નંબર 2 વાળા વ્યક્તિમાં કેટલાક ગુણો હોય છે, જેમ કે તે કલા અને મનોરંજન તરફ ખૂબ જ ઝુકાવ ધરાવે છે. આ મૂળાંક નંબરની છોકરીઓ ખૂબ જ પ્રેમાળ હોય છે. આ મૂલાંકના લોકોમાં કોઈપણ કામ વ્યવસ્થિત રીતે કરવાની ક્ષમતા હોય છે. આ રાશિના લોકો ખૂબ જ ન્યાયી રહેવાનું પસંદ કરે છે. આ રાશિના લોકો ખૂબ જ લાગણીશીલ હોય છે અને ભાવનાત્મક રીતે એક દિશામાં વિચારવામાં સક્ષમ હોય છે અને અન્ય દિશાઓ અને અન્ય પાસાઓને ધ્યાનમાં લેતા નથી. મૂલાંક 2 ના લોકો કલા, મનોરંજન, ન્યાય, સમાજ સેવા અને નવમી પાંચ નોકરી કરી શકે છે. આ રાશિના લોકોએ રાજકારણથી દૂર રહેવું જોઈએ. તો મૂલાંક 2 વિશે આ કેટલીક મહત્વપૂર્ણ બાબતો હતી. હવે ચાલો આગળ વધીએ. નંબર 3, મૂલાંક 3. કોઈપણ વ્યક્તિ જે કોઈપણ મહિનાની ત્રીજી, 12મી, 21મી અને 30મી તારીખે જન્મે છે, તેનો મૂળાંક નંબર 3 છે. નંબર 3 ગુરુ એટલે કે ગુરુ દ્વારા સંચાલિત છે. નંબર 3 ધરાવતા લોકો નેતૃત્વની સ્થિતિમાં રહેવાનું પસંદ કરે છે. નંબર 3ના લોકો મોટી સંસ્થાઓમાં ઉચ્ચ હોદ્દા ધરાવે છે. આ લોકોને સર્જનાત્મકતા, કલાત્મકતા અને સામાજિક કાર્યોમાં વધુ રસ હોય છે.
આ મૂલાંકના લોકોએ શું ન કરવું જોઈએ કે તેઓ એવી કોઈ સંસ્થામાં ન જોડાય જે ખૂબ મોટી ન હોય અથવા જેની વ્યવસાયિક સ્થિતિ બહુ સારી ન હોય, કારણ કે આવી સંસ્થા પ્રત્યે તમારું આકર્ષણ હંમેશા ઓછું હોય છે અને તમે ત્યાં સંતુષ્ટ રહી શકતા નથી. આ મૂલાંકના લોકો કયો વ્યવસાય કરી શકે છે? જેમ કે કલા, હસ્તકલા, સર્જનાત્મક, રાજકારણ, સમાજ સેવા, ઉચ્ચ હોદ્દાની નોકરી, બેંકની નોકરી, નાણાકીય વ્યવસાય અથવા નોકરી વગેરે. તો મિત્રો, આ મૂલાંક 3ના લોકો વિશે કેટલીક મહત્વપૂર્ણ માહિતી હતી. તો ચાલો હવે આગળ વધીએ. નંબર 4. મૂલાંક 4. કોઈપણ વ્યક્તિ જે કોઈપણ મહિનાની 4, 13, 22 કે 31 તારીખે જન્મે છે, તેનો મૂલાંક નંબર 4 છે. આ નંબર 4 પર રાહુનું શાસન છે. અરે, આ શું છે? આ અંક પર રાહુનો પ્રભાવ છે. રાહુ આ ઘરના લોકોના જીવનમાં ઝડપથી ઉતાર ચઢાવ લાવે છે અને અચાનક સફળતા અને નિષ્ફળતા પણ આપે છે. મૂલાંક નંબર 4ના લોકો ગમે તે હોય, જ્યારે પણ કોઈ મુદ્દો અથવા ચર્ચા આવે છે, ત્યારે તેઓ તેને અલગ દ્રષ્ટિકોણથી જુએ છે. આ મૂલાંકના લોકો સ્વતંત્ર ચિંતક છે. આ મૂલાંકના લોકો સામાન્ય લોકો કરતા કંઈક અલગ છે. તેઓ આંધળા ભક્તની જેમ સમાજમાં સ્થાપિત વિચારધારા અથવા વલણને અનુસરવાને બદલે નવી રીતે વિચારે છે. તેમના વિચારો એકદમ નવા અને સચોટ છે અને તેઓ નવીન રીતે નવા વિચારો બનાવે છે. આ મૂલાંકના લોકો શું કરી શકે છે? તેઓ ઉચ્ચ જોખમવાળા વ્યવસાય, જુગાર, લોટરી, કલા, અભિનય વગેરેમાં પોતાનું નસીબ અજમાવી શકે છે. આ મૂલાંકના લોકો કોઈપણ વ્યવસાય કે નોકરીમાં જઈ શકે છે. તમે પહેલાથી નક્કી કરેલા નિયમો પ્રમાણે કામ કરવાને બદલે તમારી પોતાની રીતે કામ કરો તો સારું રહેશે. અંક 5. મૂલાંક 5. કોઈપણ વ્યક્તિ જે કોઈપણ મહિનાની 5, 14 કે 23 તારીખે જન્મે છે, તેનો મૂલાંક નંબર 5 છે. 5 નંબર પર બુધનું શાસન છે. બુધ બુદ્ધિ અને જ્ઞાન આપનાર છે અને તીવ્રતા, સંચાર અને સામાજિકતાનું પ્રતિનિધિત્વ કરે છે. મૂળાંક નંબર 5 ધરાવતા લોકો મિત્રો બનાવવામાં ઘણો વિશ્વાસ રાખે છે. તેમની પાસે વધુ સારી વાતચીત કરવાની કુશળતા હોય છે. તેઓ લોકો સાથે વાતચીત કરવાનું પસંદ કરે છે. તેઓ નવા સાહસોમાં રસ લેતા નથી પરંતુ પહેલાથી સ્થાપિત લોકોમાં રસ લે છે. આ મૂલાંકના લોકો કોઈપણ કામમાં જોખમ લેવા માંગતા નથી, પરંતુ જો તેઓ જોખમ લઈને કોમ્યુનિકેશન કૌશલ્યથી સંબંધિત વ્યવસાય શરૂ કરે છે, તો તે ખૂબ નફાકારક બની શકે છે. આ મૂલાંકના લોકો ઘણી વખત સ્થગિત અને સ્થિર થઈ જાય છે, જેના કારણે તેમની પ્રગતિ અટકી જાય છે.
તેમના માટે થોડું જોખમ લેવું મહત્વપૂર્ણ છે. આ મૂલાંકના લોકો કાઉન્સેલિંગ, કોચિંગ, ટીચિંગ, શેરબજાર, સ્ટોક ટ્રેડિંગ વગેરે જેવા કોમ્યુનિકેશન સ્કિલ્સને લગતા વ્યવસાયો શું કરી શકે. તો આ હતી 5 નંબરના લોકો વિશે માહિતી. તો ચાલો આગળ વધીએ. નંબર 6, મૂલાંક 6. કોઈપણ વ્યક્તિ જે કોઈપણ મહિનાની 6, 15 કે 24 તારીખે જન્મે છે, તેનો મૂલાંક નંબર 6 છે. 6 નંબર પર શુક્રનું શાસન છે. શુક્ર તમારા જીવનમાં સુંદરતા, હિંમત અને સર્જનનું પ્રતિનિધિત્વ કરે છે. મૂલાંકના લોકો સ્વસ્થ શરીરના માલિક છે. તેઓ ખૂબ જ ચમત્કારિક વ્યક્તિત્વ ધરાવે છે. આ મૂલાંકના લોકો ખૂબ જ પ્રખ્યાત અને લોકપ્રિય બની શકે છે. તેઓ લોકો સાથે સારી રીતે વર્તે છે અને લોકોને હેન્ડલ કરવાની તેમની ક્ષમતા અદ્ભુત છે. વળી, આ મૂલાંકના લોકો આળસથી ભરેલા હોય છે અને નિર્ણય લેવાની ક્ષમતાનો અભાવ હોય છે. આળસને કારણે આ લોકો બીજા પર નિર્ભર રહે છે અને આ લોકો પોતાના માટે પણ નિર્ણય લઈ શકતા નથી. શોધો. 5 નંબરના લોકોએ આળસથી બચવું જોઈએ અને પોતાના માટે નિર્ણય લેતા શીખવું જોઈએ. શું કરવું જોઈએ? લક્ઝરી કે ફેન્સી આઇટમનો ધંધો કરવો, એન્ટરટેઇનમેન્ટ કે એન્ટરટેઇનમેન્ટ લાઇનનો ધંધો કરવો, રમતગમતના ક્ષેત્રમાં જઈ શકાય. પોતાની વિવેકબુદ્ધિથી નિર્ણય લઈને વેપાર કરો. તો આ હતી મૂલક 6ના લોકો વિશે માહિતી. તો ચાલો આગળ વધીએ. અંક 7, મૂલાંક 7. કોઈપણ વ્યક્તિ જે કોઈપણ મહિનાની 7, 16 અને 25 તારીખે જન્મે છે, તેનો મૂલાંક નંબર 7 છે. 7 નંબર પર કેતુનું શાસન છે. 7 નંબરવાળા લોકો માટે પણ થોડી સાવચેતી રાખવાની જરૂર છે, કારણ કે આ લોકો ગુસ્સે છે, કારણ કે આ નંબર કેતુ દ્વારા શાસન કરે છે. તેથી તે સમુદ્રની સંખ્યા છે અને સમુદ્ર ખૂબ વિશાળ છે અને તે દરેક વસ્તુને અંદર સમાવવા માટે સક્ષમ છે. એ જ રીતે, આ સંખ્યા ધરાવતા લોકો એવા છે જેઓ પોતાની અંદર દરેક વસ્તુને સમાવવાની ક્ષમતા ધરાવે છે. મૂળાંક નંબર 7 વાળા લોકો આધ્યાત્મિકતા તરફ ઝુકાવ ધરાવતા હોય છે. તેઓ ખૂબ સારા સલાહકારો છે. આ લોકો ટ્રાવેલ એજન્ટ, સંશોધકો, કલાકારો છે અને તેઓ જે પણ સંસ્થા માટે કામ કરે છે તેમાં સારા ધોરણો સ્થાપિત કરશે. અને આ લોકો જ ઉચ્ચ શિક્ષણ ધરાવે છે. કાર્ય અને વ્યવસાયમાં નવા ધોરણો સ્થાપિત કરો. આ લોકો લોકોમાં લોકપ્રિય છે. તો આ હતી મૂલક 7ના લોકો વિશે માહિતી. તો ચાલો આગળ વધીએ. અંક 8, મૂલાંક 8. કોઈપણ વ્યક્તિ જે કોઈપણ મહિનાની 8, 17 કે 26 તારીખે જન્મે છે, તેનો મૂલાંક નંબર 8 છે.
નંબર 8 પર શનિનું શાસન છે. શનિ કર્મોનું ફળ આપે છે. શનિને કાર્યોના દેવતા માનવામાં આવે છે. શનિ વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે અને દરેક પરિસ્થિતિમાં વ્યક્તિની સારી રીતે તપાસ કરે છે. નંબર 8 વાળા લોકો ઘણીવાર ગેરસમજમાં હોય છે. ઉચ્ચ આધ્યાત્મિક અને સાંસારિક સુખો પ્રાપ્ત કરવાની તેમની ઈચ્છાને કારણે ઘણી વખત તેઓ ખોટી દિશામાં નિર્ણય લે છે, જેના કારણે તેમને પાછળથી પસ્તાવો કરવો પડે છે અને તેઓ ગેરસમજમાં આવે છે. ઘણી વખત તેઓ વ્યવસાયને લઈને અનિર્ણાયક સ્થિતિમાં રહે છે અને ખૂબ મોડેથી યોગ્ય નિર્ણય લેવામાં સક્ષમ હોય છે. સફળતા માટે વ્યક્તિએ ગુરુ તરીકે યોગ્ય વ્યક્તિ અથવા સંસ્થા સાથે કામ કરવું જોઈએ અને તેમની સલાહ લેવી જોઈએ, તો વ્યક્તિ વ્યક્તિગત અને વ્યવસાયિક જીવનમાં સફળતા પ્રાપ્ત કરશે. આ લોકો સ્ટીલ, મેટલ, આર્કિટેક્ચર અથવા રાજકારણ, કલા, રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા છે. અંક 9, મૂલાંક 9. કોઈપણ વ્યક્તિ જે કોઈપણ મહિનાની 9, 18 કે 27 તારીખે જન્મે છે, તેનો મૂલાંક નંબર 9 છે. 9 નંબર પર મંગળનું શાસન છે. મૂલાંક નંબર 9 વાળા લોકોમાં કેટલાક ખાસ ગુણ હોય છે, જેમ કે તેઓ પ્રતિકૂળ સ્વભાવના હોય છે, તેઓ હિંમતવાન હોય છે અને તેઓ ક્યારેય લડાઈથી ડરતા નથી. આ મૂળાંકના લોકોને સંઘર્ષનું જીવન ગમે છે, તેમને સરળ જીવન બિલકુલ પસંદ નથી. જ્યાં સુધી આ મૂલાંકના લોકો 100% નહીં આપે ત્યાં સુધી તેમને જીવનમાં સફળતા નહીં મળે. તેઓ કાયદાકીય મુશ્કેલીઓમાં ફસાયેલા રહી શકે છે. તમે પારિવારિક અથવા અંગત જીવનમાં સમસ્યાઓ અનુભવશો અને તમારી જગ્યા બનાવવા માંગશો. શિસ્તબદ્ધ અને નિયમિત જીવન દ્વારા જ સફળતા મળશે. આ મૂલાંકના લોકોની શારીરિક તંદુરસ્તી સારી હોય છે. જો તેઓ પોતાનું ધ્યાન ભટકવા ન દે તો તેઓ વિજેતા બની શકે છે. શું કરવું તેમના માટે સારું રહેશે? તેઓ રમતગમત, સેના, રાજકારણ, મનોરંજન અને કલાના ક્ષેત્રોમાં પોતાનું નસીબ અજમાવી શકે છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો? કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. તો મિત્રો, હવે પછીના વિડીયોમાં મળીશું એક નવી માહિતી સાથે. ભગવાન તમને બધાને આશીર્વાદ આપે. જય શ્રી કૃષ્ણ મિત્રો.